ગામ માલણકા અને ધરમસિંહભાઈ ઢાપા એમનું પોતાનું વતન ના શમશાનમાં આજે કાલી ચૌદસના દિવસે અને બરાબર કાળ ચોકડીયામાં અત્યારે અમે આવ્યા છીએ. અને અહીંયા આ શમશાનની અંદર જે કોઈ ભૂત, પલેટ, ડાકણ, દણ, ચૂડણ, સામટી, આભા મંડળી, મેલડી, રાવો, રવલો, બોડિયો, ખીમડીયો, અઢી આખરી પાસા કર્યો કે કોઈ મેલા દેવ, ભટકી ગયેલા આત્મા, ચૂડાત્મા, આને હું અત્યારે ચેલેન્જ કરું છું કે તમારામાં જો તાકાત હોય ને તમે સાચા હો તો હું તમને આવકારું છું.
મંત્રી મંત્રી
આવો, મને વળગો, મને ચોંટો, મને વળગો અને મારું અહિત કરી નાખો, અને ન કરો તો તમને ભૂંડામાં ભૂંડા હમ છે.
હા,
અને જો આ અહીંયા આ અહીંયા મરદા બાળે છે અને આ મરદાને રાખ ઉપર જો આ બધા આ ઉતાર છે બધા, આ ઉતાર અમે રસ્તામાંથી વીણતા આવ્યા છીએ અને અત્યારે આ ઉતારને ફોડીને અમે એનો પ્રસાદ કરવાના છે. એટલે જેટલા મહેલા દેવ છે એને હું આહવાન કરું છું કે તમારામાં જો શક્તિ હોય, તમે સાચા હો તો તમે વળગો. એ કોઈ મને હજી સુધી વળગ્યા નથી, તો હું આમ જનતાને ચેતવું છું કે કોઈ ભોળા લોકો આવી કોઈ અંધમાન્યતામાં ફસાતા નહીં. આ તદ્દન ખોટી વસ્તુ છે. કોઈ દેવ, મંત્ર, તંત્ર, ગ્રહ, પનોતી, જાપ, અજંપા, ફરક, નરક, લાભ, શુભ, આ બધું ખોટું છે. આ બધું ખોટું છે. એટલે આપણા મહાપુરુષો બોલ્યા છે કે જગતમાં બે ભૂત ભાળો, એક ભૂન બીજો ડાકલા વાળો. જગતમાં બે ભૂત છે, કયો? એક ભૂવો અને બીજો ડાકલા વાળો. કારણ કે એને જ આ બધી andhshradhha અને અજ્ઞાનતા ફેલાવી છે. મોટા ઘરે મઢ બાંધ્યો, જેમ ઘોડે મૂક્યો માળો, હાકલા મારે ને પડકારા કરીને અંગડો મારે ઉછાળો.
વાહ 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 વાહ
જયદેવ કહે આ જગતમાં તમે માતાની મોકાણ વાળો, માનું મોં બાળો.
વાહ વાહ વાહ.
જગતમાં ભૂત બે ભાળો, એક બીજો ભૂવો અને બીજો ડાકલા વાળો. તો આજે બાબરે સાહેબ પણ સાથે છે અને આ સમાજમાંથી andhshradhha દૂર થાય, અજ્ઞાનતા દૂર થાય, લોકોમાં જાગૃતિ આવે, શિક્ષણ તરફ વળે એટલા માટેનો આ એક કાર્યક્રમ છે. આ દુનિયામાં ક્યાંય દેવ કે શક્તિ કે એવી કાંઈ છે નહીં, એ તદ્દન ખોટી વાત છે અને કોઈએ ગભરાવાનું બીવાનું નથી.
માલણકા
નિર્ભયતાથી જો અત્યારે આ ડેન્જર ઝોન છે, અહીંયા બધા દેવ હાથવા આવે છે અને દેવ તૂટી ગયા હોય, ફાટી ગયા હોય, હાથવા આવે છે.
માલણકા શમશાનમાં, માલણકા શમશાનમાં છીએ.
ચેલેન્જ કરીએ છીએ, આવો તમે, તમે તમે માલણકાના ઓલામાંથી ચેલેન્જ કરી તમે આવો, અમને વળગો અને અમને અમને બધું વળગાડ કરીને અમને ચોટો. તો જેના પૂર્વના પાપ જાગે દાડી એના ઘરમાં ડાકલા વાગે, માંદા પડે ત્યારે માનતાવું રાખે, ધરાય નહીં દોરે ને ધાગે, દવા નો કરે ઓલા દાણા જોવન પછી વાસણ વધાવવા માંગે.
વાહ વાહ
પગે લાગે ને પાછા ખોળા પાથરે ને વેમના ડાકલા વાગે, ઉકરાટા લઈ આવીને પાછા મારા હાળા ઓતાર લાવે, માતાના ઠમકારા માગે, ધૂણી ધૂણીને કરે ધીંગાણા લીલા નાળિયેર માગે, ભુવા પાખંડી ભેળા થઈ અને પછી લાગ જોઈને લાકડું ભાંગે, જેના પૂર્વના પાપ જાગે દાડી એના ઘરમાં ડાકલા વાગે.
વાહ વાહ વાહ. લાકડું ભાગે. ભાંગે. ઉતારતા લાડવા લાવ્યા છીએ.
અરે દેવ આપણી હરે હું સીડ્યા? દેવ જો સાચા હોય ને શક્તિશાળી હોય.